જેતપુર શહેરના રાજેશ્વરી સોસાયટીમાં એક મકાનમાં ચોરીનો બનાવ બન્યો હતો. મકાનમાં ચોરી થતા ડુંગળી બટેટાના હોલસેલ વેપારી જયદીપભાઈ કેશરિયા નામના વેપારીએ જેતપુર પોલીસ સ્ટેશનમાં બે દિવસ પહેલા પોતાના બંધ મકાનમાં ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે રોકડ તેમજ મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે. વેપારીના બંધ મકાનમાં ઘૂસેલા તસ્કરોએ તિજોરી તોડી તેમાંથી ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખની રોકડ તેમજ પંદર તોલા સોનાના દાગીના મળીને કુલ રૂપિયા સાત પોઈન્ટ એંસી લાખની તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. ચોરીની ઘટનાને અંજામ આપનાર આરોપીઓ સૌપ્રથમ દિવસ દરમિયાન અલગ અલગ વિસ્તારમાં જઈને બંધ મકાનને તાળું મારેલું જોઈને ત્યાં રેકી કરતા હતા. બાદમાં રાત્રિ દરમિયાન બંધ મકાનના દરવાજા તોડીને ચોરી કરવાની ટેવ ધરાવતા હતા. ઝડપાયેલા ત્રણેય આરોપીઓ મોજશોખ પૂરા કરવા માટે ચોરી કરતા હતા. G live news સાથે રિપોર્ટર સુરેશ ભાલિયા, જેતપુર.
જેતપુર સિટી વિસ્તારના શાંતિનગર એરિયામાં જે રાજેશ્વરી સોસાયટી છે તેમાંથી એક વેપારી છે લોહાણા, તેના ઘરમાંથી અમુક ઈસમો ઘર તોડી અને કુલ સાત લાખ એંસી હજાર જેવો મુદ્દામાલ ચોરી કરી ગયેલ, જેમાં સોનાના સેટ બે, સોનાની વીંટી ત્રણ અને સોનાના ચેઇન બે તેમ અને અન્ય નાના મોટા દાગીના થઈ અને કુલ પંદરથી સોળ તોલા સોનું અને બાકીના રોકડ ત્રણ લાખ પંચ્યાસી હજાર જેવું રોકડ થઈ અને કુલ આઠેક લાખ જેવો મુદ્દામાલ ચોરી કરીને લઈ ગયેલા હતા. જે અનુસંધાને જેતપુર સિટી પીઆઈ પરમાર અને તેમની ટીમને બાતમી મળતા તેઓએ આ બાબતે અલગ અલગ ટીમોની રચના કરેલ અને જિલ્લાના મહેરબાન ડીઆઈજી શ્રીએ પણ પોતાની એલસીબી ટીમને આ ગુનાની કડી ઉકેલવા માટે કામે લગાડેલ. જે અનુસંધાને જેતપુર સિટી પીઆઈના સ્ટાફને સૌપ્રથમ જે બાતમી મળેલ તેમાં એક રીઢો ગુનેગાર જે જેતપુર સિટીનો હોય તેને આ લોકોએ પકડી અને તેની પાસેથી મુદ્દામાલ રિકવર કરેલ અને અન્ય બે આરોપીઓ જે નાસ્તા ફરતા હતા એમને પણ એલસીબીએ પકડી અને આજરોજ સોંપેલ છે. જેથી ત્રણેય આરોપી જે આ ગુનાના કામને અંજામ આપેલ છે એ ત્રણેય આરોપીઓ પૂરા મુદ્દામાલ સાથે પકડાઈ ગયેલ છે.
સાહેબ, આરોપીઓ છે તે બંધ મકાનને ટાર્ગેટ કરતા હતા. શા માટે ચોરી કરતા હતા? મોજશોખ કરવા માટે કરતા હતા કે અન્ય કોઈ માટે આ ચોરી કરતા હતા? એવી કોઈ પૂછપરછમાં સામે આવ્યું?
હા, પ્રથમ જે મેઇન આરોપી પકડાયેલ તેની પૂછપરછ દરમિયાન એણે જણાવેલ કે અમે અમારે પૈસાની ભીં હોય અને એ દરમિયાનમાં અમારે વધારે ખર્ચાને પહોંચી વળવા માટે અમે આ ચોરીની પેલી વિચાર કરેલ અને આ ચોરીને અંજામ આપેલ. અને જે આરોપી છે એ મૂળ રીઢો ગુનેગાર છે, પંદરથી સોળ ગુના અગાઉ પણ એની વિરુદ્ધ દાખલ થયેલા છે.
આરોપી છે તેને કઈ રીતે ખબર પડી કે આ ઘરની અંદર કોઈ છે નહીં?
આરોપીની પૂછપરછ દરમિયાન એણે એવું કીધું કે હું આ વિસ્તારમાંથી જ્યારે નીકળ્યો ત્યારે મેં બે ત્રણ વાર મકાનમાં જોયું કે આ મકાનની બહાર એક મોટું તાળું લાગેલ છે, જેના આધારે એ લોકોએ નક્કી કરી અને પછી ઘરફોડ કરવાનું નક્કી કરેલું.